આપણે જોઈએ કે જોશીપુરા વિસ્તારમાં આજે મુરલીધર વિસ્તાર, વડલી ચોક, બાપુનગર મુખ્ય રોડ, ઠાકરસિંહનગર, આમ અલગ અલગ જે વિસ્તારો છે એમાં ભૂગર્ભ ગટર કરવામાં આવેલી હતી. જોઈએ કે મોટાભાગની જગ્યાએ આ ગટર અત્યારે બ્લોક થઈ ગઈ છે અને ચારે બાજુ લોકોના ઘરોમાં પાણી ઉભરાઈ રહ્યા છે. આપણે જોઈએ કે બાપુનગર જે મેન રોડ છે હમણાં જ નવો બન્યો હતો અને લાખો રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવેલો હતો. એ રોડ હાલ તોડવો પડ્યો છે, કારણ કે જે અંડરબ્રિજ છે જોશીપુરા, એનું તમામ પાણી આ ભૂગર્ભ ગટરમાં આવે છે. એ ભૂગર્ભ ગટરને હિસાબે જે પાણી આવે છે ભૂગર્ભ ગટરમાં, એને હિસાબે આખી ગટર બ્લોક થઈ ગઈ છે. ગત વર્ષે પણ બ્લોક થઈ ગઈ હતી. કમિશનરશ્રીને અને જે પદાધિકારી હતા એને પણ છેલ્લે કીધું હતું કે જે જૂનું વોકળામાં પાણી જતું અંડરબ્રિજનું, એ પ્રમાણે તમે એને ચાલુ કરો, અન્યથા આ બધું જે ગરનાળાનું જે પાણી છે અંડરબ્રિજનું એ લોકોના ઘરમાં આવે છે. એટલે અહીંયા અત્યારે આપણે જોઈએ કે ગરનાળાનું જે ખરાબ પાણી તથા માટી કાંકરી બધું હોય એને હિસાબે ભૂગર્ભ ગટરના જે પાઇપ છે એ નાના હોય છે, એને હિસાબે આખી આખી ગટર બ્લોક થઈ ગઈ છે. અને આ જે નવો રોડ છે એ 3થી 4 જગ્યાએ અગાઉ પણ તોડવામાં આવેલો હતો અને હાલ પણ આ બાપુનગરનો, સર્વોદયનો, મુરલીધર, વડલી ચોક એમ અલગ અલગ જગ્યાએ કેટલી જગ્યાએ રોડ તોડી, ઢાંકણા તોડી ગટરના અને સફાઈ કરવામાં અત્યારે આવી રહી, પણ છતાં પણ સફાઈ થતી નથી. આ 3 દિવસથી આજે બાપુનગરનો મુખ્ય રસ્તો છે એ તોડેલો છે. આપણે જોઈ શકીએ કે આ મુખ્ય રસ્તો હોય, અહીંયા એટલા બધા વાહનો અવર જવર થતા હોય, અહીં બધાય લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે. એટલે આ જે કામગીરી છે એ કમિશનર સાહેબ જાતે નિરીક્ષણ કરે, જોવે અને આ કઈ રીતની અગાઉ આવે. હજી જો ભવિષ્યમાં આ ગટર બધી બનશે એમાં કઈ રીતના આ લોકો કનેક્શન મેળવે છે, કઈ રીતના જૂની ગટરો મેળવવામાં આવે, વોકળાનું પાણી આમાં મેળવવામાં આવે છે, તો આ ગટરોમાં આટલું બધું પાણી જાય નહીં એ બાબતે ખૂબ ગંભીર વિચારણા કરે અને આ બાબતે યોગ્ય કરે. અન્યથા હજી પણ જેટલી ગટરો થશે એમાં આવી જ પરિસ્થિતિ થશે અને આની ઉપર યોગ્ય સુપરવિઝન રાખી અને સારામાં સારી કામગીરી થાય એવું અમે કમિશનરશ્રીને પણ વિનંતી કરી રહ્યા છીએ.